હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV Lifeમાં. તો સૌપ્રથમ પહેલા બધાને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમે રથયાત્રામાં તમારા જીવનમાં એકવાર તો ગયા જ હશો અથવા તો ટીવીમાં પણ જોઈ જ હશે અને રથયાત્રા વિશે ઘણું ઘણું સાંભળ્યું હશે. તો આજે હું તમને રથયાત્રાની સંપૂર્ણ માહિતી આપવાની છું. રથયાત્રા ક્યારે આવે છે, ક્યાંથી નીકળે છે, ક્યાં જાય છે અને રથયાત્રા થવા પાછળનો શું ઇતિહાસ છે, એની સંપૂર્ણ માહિતી તમને આજની વિડીયોમાં મળી જશે.
તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ સારી રથયાત્રાની માહિતી તમારા ગ્રુપ્સમાં અને તમારા ફ્રેન્ડ્સમાં, ફેમિલીમાં શેર જરૂરથી કરજો.
તો રથયાત્રા જે છે એ અષાઢ સુદ બીજના દિવસે આવે છે. ઈસવીસન અઢારસો ઇઠ્યોતેરથી આપણા અમદાવાદમાં જે જગન્નાથ ભગવાનનું મંદિર છે ને ત્યાંથી નીકળે છે. આ તહેવાર ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા માટે ઉજવવામાં આવે છે. અને મિત્રો, તમને ખબર જ હશે કે એ દિવસે જાહેર રજા હોય જ છે. અને પુરી અને કોલકાતાની જે રથયાત્રા છે ને એના પછીની આ ત્રીજી સૌથી મોટી રથયાત્રા છે. હરિવંશ પુરાણ, પદ્મપુરાણ સહિતના પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે જ્યારે બહેન સુભદ્રા તેમના પિયર પધાર્યા ત્યારે તેમણે બંને ભાઈઓ શ્રી કૃષ્ણ અને બલરામ સમક્ષ નગર યાત્રા માટે જવાની ઈચ્છા વ્યક્ત કરી અને આ જ ખુશીમાં રથયાત્રાનો ઉત્સવ મનાય છે. બીજી પણ એક વાયકા એવી છે કે મોસાળમાં વધુ પડતા જાંબુ અને બોર ખાઈને ભગવાનને નેત્રદાહ થઈ જાય છે, એટલે કે આંખ આવી જાય છે. તો આંખના રોગમાં એમને પછી રાહત થઈ જાય છે. એની બાદ ભગવાને પાય ખોલી નાખ્યા અને નગરજનોને દર્શન આપવા નીકળ્યા. એ સ્મૃતિમાં પણ રથયાત્રા મનાવવામાં આવે છે. હવે આપણે જગન્નાથપુરીથી નીકળતી રથયાત્રા વિશે થોડું સમજીએ. તો આ રથયાત્રા ક્યારથી નીકળે છે ને એના વિશે કોઈ સ્પષ્ટ વર્ષ આંકી શકાય એવું નથી, પરંતુ રથયાત્રાનો જૂનામાં જૂનો ઉલ્લેખ અઢારસો વર્ષ પહેલા લખાયેલ ગ્રંથ ત્રિસંખ્ય જગન્નાથ મહાત્મ્યમાં જોવા મળે છે. જગન્નાથપુરી પછી અમદાવાદ સ્થિત જગન્નાથ મંદિરથી નીકળતી આપણી આ રથયાત્રા ખૂબ જ પ્રસિદ્ધ છે. અષાઢી બીજના દિવસે સવારથી જ જગન્નાથ મંદિરથી આ રથયાત્રા નીકળે છે. એમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બાલભદ્ર એ ત્રણેયના અલગ અલગ રથ હોય છે. રથયાત્રામાં સૌથી આગળ ભાઈ બાલભદ્રનો રથ હોય છે.
ત્રીજો રથ જે છે એ ભગવાન જગન્નાથનો રાખવામાં આવે છે. આ બંને ભાઈઓના રથની વચ્ચે બહેન સુભદ્રાનો રથ હોય છે. સૌ પ્રથમ મંગળા આરતી થાય છે, બાદમાં ભગવાનના આંખેથી પાટા ખોલવામાં આવે છે અને બાદમાં ભગવાનને રથમાં બિરાજમાન કરવામાં આવે છે અને પછી પહિંદ વિધિ કરવામાં આવે છે અને ભક્તોને દર્શન આપી ભગવાન મામાના ઘરે સારંગપુર જવા નીકળે છે. ભગવાનના મોસાળમાં રથયાત્રા પહોંચે ને પછી ત્યાં દાળ, રોટી, માલપુવાનો વિશેષ પ્રસાદ આરોગી સેંકડો ભક્તો અને સાધુ સંતો તૃપ્ત થઈ જાય છે. ખાડિયા, પાનકોર નાકા વગેરે જગ્યાએ નગરજનો દ્વારા યાત્રાની વધામણી થાય છે અને રથયાત્રામાં કરતબબાજો યાત્રા દરમિયાન જુદા જુદા કરતબો કરે છે અને ભજન મંડળીઓના સુમધુર ભજનોથી તો વાતાવરણ એટલું બધું ભક્તિમય બની જાય છે. અમદાવાદ સહિત બહારથી આવેલા લાખો શ્રદ્ધાળુઓ રથયાત્રામાં ભાગ લે છે અને સરસપુરમાં બપોરે આરામ કર્યા બાદ નિજ મંદિર જાય છે અને સંધ્યા બાદ ભગવાન જગન્નાથ પોતાની જગ્યાએ પરત ફરે છે. અને હવે હું તમને ભગવાનના રથોની થોડી માહિતી આપું. ભગવાન જગન્નાથના રથનું જે નામ છે ને એ નંદીઘોષ છે. ભગવાન જગન્નાથજીને આ રથ ઇન્દ્ર ભગવાને આપ્યો હતો. પીળા વસ્ત્રોથી ભગવાનના રથનો શણગાર થાય છે અને ભગવાનનો આ રથ એ નંદીઘોષ તરીકે ઓળખાય છે અને બીજા બે રથોની સરખામણીએ ભગવાનનો રથ મોટો રખાય છે. ભગવાનના પરંપરાગત રથમાં સોળ પૈડા રાખવામાં આવે છે. બલભદ્રજીના રથનું નામ તાલધ્વજ છે. તાલવાન દેવતાઓએ બલભદ્રને આ રથ આપ્યો હતો. બાલભદ્રનો રથ ચૌદ પૈડાવાળો અને બહેનના રથથી થોડો મોટો બનાવાય છે. સુભદ્રાજીના રથનું નામ દેવદલન અને પદ્માધ્વજ રખાયું છે અને બહેન સુભદ્રાના પરંપરાગત રથમાં બાર પૈડા હોય છે. મિત્રો, તમને જે મેં માહિતી આપી છે એ મને લાગે છે કે ખરેખર તમે નહીં જાણતા હોય અને જો અમારો આ પ્રયાસ તમને ગમ્યો હોય ને તો અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં jayjagannath લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, તમને એક પ્રશ્ન તો થયો જ હશે કે રથયાત્રામાં મગનો પ્રસાદ શા માટે ધરાવાય છે?
ખરેખર થાય છે ને તમને પણ આ પ્રશ્ન? તો એનો જવાબ હું તમને આજે આપી દઉં કે પ્રભુ જગન્નાથને આંખનો રોગ લાગ્યો હતો. રોગ મટી ગયા બાદ તેઓ આવી રીતે દર્શન આપવા રથ દ્વારા નગરમાં પધાર્યા હતા. તે સમયે તમામ ભક્તોને પ્રભુએ મગ અને જાંબુનો પ્રસાદ ધર્યો હતો, કારણ કે મગ અને જાંબુ આંખના રોગમાં રાહત આપે છે અને ખરેખર આની સાથે પણ સાયન્સ જોડાયેલું જ છે. તેથી મગ અને જાંબુનો પ્રસાદ ભગવાનને ધરાવાય છે. અને મિત્રો, જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથો નવેસરથી તૈયાર કરવામાં આવે છે. આ રથોની ઊંચાઈ લગભગ પિસ્તાલીસ ફૂટ એટલે ચારથી પાંચ માળ જેટલી હોય છે. પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્યને પ્રવેશ મળતો નથી, પરંતુ રથયાત્રાના દિવસે નાત જાતના ભેદભાવ વગર હર કોઈ દર્શન કરી શકે છે તથા રથને ખેંચી શકે છે. અમદાવાદની રથયાત્રામાં દર વર્ષે ફણગાવેલા મગ, કાકડી અને જાંબુનો હજારો કિલોનો પ્રસાદ વહેંચવામાં આવે છે. અને હા મિત્રો, છેલ્લે એક કામની અને ખરેખર અદ્ભુત વાત તમને કહી દઉં કે જેનાથી આપણી સંસ્કૃતિની ઝાંખી થાય છે કે આખું વર્ષ ભક્તો ભગવાનને મળવા જાય છે, ભગવાનના દર્શન કરવા જાય છે, પણ ખરેખર રથયાત્રાનો આ દિવસ એટલો નિરાળો છે કે એ દિવસે ભગવાન પોતે ભક્તને દર્શન આપે છે, ભક્તને મળવા નીકળે છે. ખરેખર આપણી સંસ્કૃતિ ખૂબ જ નિરાળી છે. મિત્રો, તમને જે મેં માહિતી આપી છે એ મને લાગે છે કે ખરેખર તમે નહીં જ જાણતા હોય, અને જો અમારો આ પ્રયાસ તમને ગમ્યો હોય ને તો અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં jayjagannath લખવાનું ભૂલતા નહીં. jayjagannath ભગવાન.